ભુજ શહેરમાં સંસ્કારનગરમા આવેલ શિવાલીક એન્જિનિયર્સ એન્ડ સર્વેયર ઓફિસમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો, એકની અટક. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ નાઓ દ્વારા ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધી કાઢવા સારું પોલીસ અધિક્ષક સાહેબ શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તથા શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજ નાઓના સુપરવિઝન હેઠળ ભુજ શહેર વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ જેવા કે ધાડ, લૂંટ તેમજ શરીર સંબંધી ગંભીર પ્રકારના ગુનાઓ અટકાવવા તથા શોધવા માટે સૂચના તેમજ માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પાર્ટ એ બીએનએસની કલમ મુજબનો ગુનો તારીખ 4/7/2025ના રોજ દાખલ થયેલો હોય, જેમાં ફરિયાદીની ઓફિસમાંથી રૂપિયા 98,000 ઘરફોડ ચોરી થયેલ, જે બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ દ્વારા નેત્રમ કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ પ્રાઇવેટ સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી ખાનગી બાતમીદારો આધારે ચોરીને અંજામ આપનાર એક આરોપીઓની ઓળખ કરી, જેમાં એક આરોપી સુલતાન આમદ લંઘા, રહેવાસી મોટાપીર ચોકડી પાસે, સંજોગનગર, ભુજવાડાને પકડી પાડી પૂછપરછ કરતા સદર ગુનો આચરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ રોકડા રૂપિયામાંથી રૂપિયા 25,000 પકડાયેલ આરોપી પાસેથી રિકવર કરી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને આગળની તપાસ ચાલુમાં છે. આરોપી છે સુલતાન આમદ લંઘા, ઉંમર વર્ષ 39, રહેવાસી મોટા પીર ચોકડી પાસે, સંજોગનગર, ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે ઓસમાણ ગની ઉમર ગગડા, રહેવાસી ભીડનાકા બહાર, દાદુપીર રોડ, ભુજ, આ આરોપી પકડવાનો બાકી છે. તેમની પાસેથી રોકડા રૂપિયા 25,000 કબજે કરવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે જે રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતજી એચ રાઠોડ તથા રાજુભા એસ જાડેજા તથા મામદભાઈ કુંભાર, યુવરાજસિંહ ડી જાડેજા, લાખાભાઈ એન બાંભવા તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાસભાઈ કે ચૌધરી નાઓ જોડાયા હતા.